વડોદરા મહાનગરપાલિકા ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા કુણાલ ચાર રસ્તા પાસે ખાણીપીણી વગર લાયસન્સના લારી ધારકોને લારીઓ તથા દુકાનો બંધ કરાવી અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું વડોદરા મહાનગરપાલિકા ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા ફૂડ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે વડોદરા શહેરના કુણાલ ચાર રસ્તા પાસે આવેલી ખાણીપીણીની વગર લાયસન્સની દસથી પંદર લારીઓ તથા ધાબા બંધ કરાવવામાં આવ્યા હતા સાથે સાથે ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા ખાણીપીણીની લારીઓનું ચેકિંગ કરવામાં આવ્યું હતું જેમાં ચાઇનીઝની લારી પર કલર મિક્સિંગ કર્યા હોવાના કારણે તેનો નાશ કરવા સાથે સાથે પાણીપુરીની લારી ઉપર પાણીનો પણ નાશ કરવામાં આવ્યો કુણાલ ચાર રસ્તા પાસે આવેલી તમામ ખાણીપીણીની લારીઓ

શેડ્યુલ છે આનું પાલન કરે છે કે નહીં એ અંદર ચેકિંગ કરવામાં આવે છે અત્યારે કઈ જગ્યાએ જે તમે તપાસ કરી છે એની અંદર અહીંયા કુણાલ ચાર રસ્તા જ આવ્યા છે એમાં જે લાયસન્સ નહીં હોય એ લોકોને ધંધો બંધ કરી દેવાનો બીજું સામાન ને બધું જે લોકો સામાન તો અમે અમે તો ફૂડ ડિપાર્ટમેન્ટમાંથી માંથી આવ્યા છે ધંધો બંધ કરાવી દીધો છે સામાન માટે તો દબાણ ખાદ્ય પદાર્થ જે ચેક કર્યું છે પાવભાજી એમાં કલર નાખેલો હતો એ નાશ કરાવી દીધો